નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. લખતર ગામના જાગૃત પત્રકાર અને નેશનલ પ્રેસ એસોસિએશન સુરેન્દ્રનગર જિલ્લા સહપ્રભારી વિજય જોશીની ચેનલ લખતર ન્યૂઝ અપડેટથી 30 દિવસમાં 6 લાખ લોકો ઇમ્પ્રેસ થયા સાથે લખતર ન્યૂઝ અપડેટ ચેનલને સુરેન્દ્રનગર જિલ્લાના ઉચ્ચ અધિકારીની મદદથી કોડ નંબર GUJ 18352 મળ્યો હોય આથી તેમના દ્વારા એક ગ્રુપમાં આ અંગેનો મેસેજ મુકતા છેલ્લા ઘણા સમયથી લખતર ન્યૂઝ અપડેટ ચેનલની પ્રગતિ જોઈ ઈર્ષાથી સળગતી રહેલ પોતાને પત્રકાર તરીકે ઓળખાવતા આવારા તત્વ જેવી ભાષાનો ઉપયોગ કરતા જ્યેન્દ્રસિંહ ઝાલા નામની વ્યક્તિએ આ ફેક છે, કોડ નંબર મળ્યો નથી આથી જાગૃત પત્રકારે તેને જણાવ્યું હતું કે આ બધું તારે જોવાની જરૂર નથી આથી તુરત ઉશ્કેરાઇ જઈ ફોન કરી તું બહાર આવ, હું બહાર ઉભો છે તને છરીના ઘોદા મારી દઈશ અને બહાર નહિ આવે તો ઘરમાં આવી જઈશ તેવી ફોન ઉપર ધમકી મારતો હોય જાગૃત પત્રકાર દ્વારા આ બાબતે પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરતા લખતર પોલીસ દ્વારા કંડુના શખ્સ જ્યેન્દ્રસિંહ ઝાલા સામે કલમ 504, 507, 506(2)ના મુજબ ફરિયાદ દાખલ કરી તપાસ મહાવીરસિંહ પેઢિયા ચલાવી રહ્યા છે. જોતા રહો INDIA TV 365 news channel.
હા, બધાને ખ્યાલ જ છે, 22 તારીખના અનુસંધાને, બરાબર. અત્યારે હાલ ઉર્સ ચાલે એટલે પબ્લિક તો જાય છે હાલ જેજરી, ઇંગરોડી, ક્યાં ભડિયા. એટલે એ 22 તારીખ.